હેલો ફ્રેન્ડ્સ, હું Kala Ramoliya Surat cooking studio by કલામાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ખૂબ જ ચટપટી એવી સ્ટ્રીટ ફૂડની રેસીપી, જે છે રગડો. રગડો એ બધાને ખૂબ જ ભાવતો હોય છે. પાણીપુરીમાં ગરમ ગરમ રગડો જો મળી જાય તો ખાવાની મજા જ પડી જાય. તો આજે ખૂબ જ સરળ રીતે હું તમને રગડો બનાવતા શીખવાડીશ, જેમાં આપણે વધારાના કોઈ સામગ્રીની જરૂર નહીં પડે ને ફટાફટ. તમે જોઈ શકો છો કે ગરમા ગરમ રગડો દેખાવમાં જ કેટલો સરસ લાગી રહ્યો છે, એકદમ ટેસ્ટી એવો. તો આ રેસીપી જોવા માટે વિડીયોને પૂરો જોજો અને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અહીંયા મેં 1 કપ જેટલા લીલા વટાણા જે આવે છે તે લઈ લીધા છે. તેને સારી રીતે ધોઈ આપણે 4થી 5 કલાક સુધી પલાળી દઈશું. હવે મેં સારી રીતે વટાણાને ધોઈ લીધા છે અને તેમાં 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દીધું છે. એને ઢાંકીને 5 કલાક સુધી રાખી દઈશું. તો અહીંયા 5 કલાક પછી મારા વટાણા ખૂબ સરસ પલળી ગયા છે. તો હવે એને આપણે કુકરમાં લઈ લેવાના છે અને ત્યારબાદ આ 3 નંગ બટેકાને ટુકડા કરી આમાં ઉમેરી દઈશું. આપણે તેમાં અડધી ચમચી જેટલી હળદર ઉમેરી દેવાની છે, અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દેવાનું છે. હવે તેનું ઢાંકણ બંધ કરી તેને આપણે 3થી 4 વિસલ લગાવી લઈશું. 4 સીટી પછી આપણે જોઈ લઈએ કે આપણા વટાણા થઈ ગયા છે કે નહીં. આપણા વટાણા બિલકુલ થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે પાણી પણ વધારે નથી અને બટેકા પણ સરસ બફાઈ ગયા છે. તો હવે આપણે આને એક ચાળણીમાં કાઢી લઈશું. આ પાણીનું આપણે રગડાનું જે પાણી બનાવશું તેમાં ઉપયોગ કરીશું.
હવે બટાકા થોડા ઠંડા પડે ત્યાર પછી આપણે આગળની પ્રોસેસ કરીશું. ragda માટે એક સરસ મજાની ગ્રીન પેસ્ટ બનાવશું, જેના માટે 1 કપ જેટલા ધાણા લીધા છે, અડધો કપ ફુદીનો, અડધા લીંબુનો રસ, એક આદુનો ટુકડો, 4થી 5 નંગ મરચી લીધી છે. તમે તમારા તીખાસ મુજબ વધારે ઓછી લઈ શકો. અને એક મોટી ચમચી આખા ધાણા છે, અડધી ચમચી જેટલું આખું જીરું, અડધી ચમચી સંચળ પાવડર, ચપટી હિંગ અને અડધી ચમચી જેટલો જલજીરા પાવડર. આ રીતે જલજીરા મળે છે તેનો પાવડર મેં લીધો છે. અહીંયા મેં મીઠાનો બિલકુલ ઉપયોગ નથી કર્યો. મીઠું આપણે ઓલરેડી વટાણા બાફતી વખતે ઉમેરી દીધું છે. હવે આ બધી વસ્તુને આપણે એક મિક્સર જારમાં લઈ લઈશું. અને પાણી ઉમેર્યા વગર જ પહેલાં પેસ્ટ બનાવશું, પછી જરૂર પડે તો થોડું પાણી આપણે ઉમેરશું. તેમાં આપણે લીંબુનો રસ પણ ઉમેરી દેવાનો છે, જેથી આપણે વધારે પાણીની જરૂર નહીં પડે. હવે આપણે આની પેસ્ટ બનાવી લઈએ. અત્યારે પાણી નથી ઉમેરતા, જરૂર પડે તો પાછળથી આપણે પાણી ઉમેરીશું. તો હવે અહીંયા મારે પીસાઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આ રીતની પેસ્ટ બની છે. તો હવે આપણે જે વટાણા બાફીને રાખ્યા હતા, બટેકા અને વટાણા, તેમાં આપણે આ પેસ્ટમાંથી એક મોટી ચમચી જેટલી પેસ્ટ ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં આમાં આપણે હવે વધારે કંઈ નથી ઉમેરવાનું, ખાલી અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું અને અડધી ચમચી જેટલું લાલ મરચું ઉમેરીશું. આ બે વસ્તુ સિવાય આપણે અત્યારે અહીંયા કંઈ પણ ઉમેરવાનું નથી, કેમ કે બધા જ ટેસ્ટ આ પેસ્ટમાં આવી જશે. તો હવે આપણે તેને આ રીતે મેશ કરી હવે આપણે તેને મેશ કરી લેવાનું છે. વટાણાને પણ થોડા અધકચરા આપણે મેશ કરીશું.
અને જો તમારા વટાણા વધારે પડતા બફાઈ ગયા હોય તો તેમાં તમારે ચોખાના પૌવાનો થોડો ઉપયોગ કરશો તો પાણી બધું એબ્ઝોર્બ કરી લેશે, જેનાથી રગડો તમારો સરસ આ રીતે સૂકો બનશે. રગડાનો મસાલો. હજી થોડા વટાણાને પણ અધકચરા આવી રીતે મેશ કરી લેવાના છે. હવે આપણે હાથેથી જ બધું મિક્સ કરી દઈશું. અત્યારે આમાં કોઈ પણ બીજા મસાલાનો ઉપયોગ નથી કરવાનો, ખાલી આપણે જે પેસ્ટ બનાવી છે તેનાથી જ એકદમ યમી ટેસ્ટ આવશે. તમારે અહીંયા થોડા બટેટાનો વધારે ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો. મેં અહીંયા મોટા 3 નંગ બટાકા લીધા છે. હવે આપણે આ મસાલાને સારી રીતે આ રીતે મિક્સ કરી લેવાનો છે. આ મસાલો જોતાં જ ખાવાનું મન થઈ જશે. તો તમે જોઈ શકો છો કે એક જ પેસ્ટ ઉમેરવાથી આપણા રગડાનો આ રીતનો મસાલો તૈયાર થઈ ગયો છે, સરસ મજાનો. હવે અહીંયા તમને એકવાર ટેસ્ટ કરી જોવાનું. જો તમને મીઠું ઓછું લાગતું હોય તો થોડું મીઠું ઉમેરી શકો, બાકી કંઈ પણ આપણે આમાં ઉમેરવાની જરૂરત નહીં રહે. તો હવે આપણો મસાલો સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે અહીંયા મેં એક આ રીતે બહાર જેમ તવા પર મસાલો રાખેલો હોય છે એ રીતે એક તવો લઈ લીધો છે. આપણી પાસે નાનો તવો હોય એટલે આપણે નાનો તવો યુઝ કરીશું, બહાર મોટો તવો હોય છે. આ તવાને આપણે સારી રીતે તેલથી ગ્રીસ કરી લેવાનો છે આ રીતે. અને હવે આપણે જે મસાલો બનાવ્યો છે તે મસાલો ઉમેરી દઈશું. હવે તેમાં બનાવેલો મસાલો છે આપણે આ રીતે ઉમેરી દઈશું. અને આપણે એક લેયર બનાવી લેવાનું છે. આ રીતે હવે આપણે તવીમાં ધીમે ધીમે હાથેથી ગોઠવતા જઈશું. ધીમે ધીમે આ રીતે પ્રેસ કરતા જઈ એક લેયર જેવું બનાવી લઈશું. તો હવે આ રીતે મેં સરસ મસાલો ગોઠવી લીધો છે. હવે તેના પર આપણે આ મસાલો છે જે મેં ધાણા અને જીરુંને શેકીને બનાવ્યો છે તે ઉપર આ રીતે છાંટી દઈશું. ત્યારબાદ તેના પર ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું આ રીતે.
અને ત્યારબાદ ધાણા ભાજી આ રીતે છૂટા છૂટા ગોઠવી દઈશું. હવે આને આપણે ગેસ પર ચડાવી દઈશું. આપણે વચ્ચેના ભાગમાં થોડું નોર્મલ પાણી ઉમેરીશું. સાદું પાણી જ ઉમેર્યું છે મેં અહીંયા. ત્યારબાદ તેમાં આપણે જે પેસ્ટ આપણે બનાવી હતી તે મોટી એક ચમચી જેટલી ઉમેરીશું અને અડધી ચમચી જેટલો પાણીપુરી મસાલો. આપણે અહીંયા નમક કે કંઈ પણ વધારે ઉમેરવાનું નથી. અને ચપટી સંચળ પાવડર ઉમેરીશું. અને હવે આ બધી વસ્તુને આપણે આ રીતે મિક્સ કરી લેવાની છે. અને સાઈડમાંથી આપણે થોડો થોડો મસાલો આ રીતે લેતા જવાનો છે, એટલે વચમાં રગડો આપણો સરસ ઉકળી જાય ત્યાં સુધી આપણે તેને રાખીશું. આ રીતે આપણે અહીંયા એકદમ સ્લો ગેસ રાખવાનો છે, એટલે કે આપણો રગડો આ રીતે ધીમે ધીમે મિક્સ કરતા જવાનો છે અને થોડો ગરમ થાય પછી આપણે તેને સર્વ કરીશું. તમે જોઈ શકો છો કે કેટલો સરસ એકદમ બહાર જેવો લીલો છમ રગડો છે. તો આપણે તેને ગરમ કરી લઈશું. થોડોક વરાળે ઉકળે પછી આપણે તેને સર્વ કરીશું. હવે આમાં તમે જો ડુંગળી ખાતા હોય તો થોડી ડુંગળી ઉમેરવી, જેથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને એકદમ સારી રીતે મિક્સ કરી ઉકળવા દેવું. અહીંયા આપણે જે વટાણામાંથી પાણી થોડું બચ્યું હતું એ પણ ઉમેરી શકીએ, જેથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. જો પાણી વધ્યું હોય તો તમારે તેને ફેંકવાનું નથી, આ જગ્યાએ તે વટાણાવાળું પાણી યુઝ કરી શકો છો. તો હવે આપણો રગડો સરસ ઉકળી ગયો છે અને તેમાંથી વરાળ નીકળવા લાગી છે. તમે જોઈ શકો છો કે સરસ ગરમ થઈ ગયો છે. હજી તમે થોડો ઘટ રાખવા માંગતા હોય તો થોડો ભાગ લઈ લેવો હજી, પણ આ રીતે લિક્વિડી થોડું હશે તો ખૂબ જ સરસ લાગશે ટેસ્ટમાં. અહીંયા આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, નહીંતર રગડાનો મસાલો બેસી જશે. જો રગડો આપણો એકદમ લીલોછમ બની અને તૈયાર થઈ ગયો છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવો બન્યો છે.
તો રગડો તૈયાર છે. તો મેં આ રીતે એક પૂરી લઈ લીધી છે, તેને આપણે વચ્ચેથી તોડી તેમાં રગડો ઉમેરી દઈશું. સરસ મજાનો ગરમા ગરમ રગડો. ત્યારબાદ અહીંયા મેં પાણીપુરીનું પાણી અંદર ઉમેર્યું છે, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તો તમે જોઈ શકો છો કે આપણો એ રગડાપૂરી એકદમ યમ્મી અને ટેસ્ટી લાગી રહી છે. તેને આ રીતે ગરમ રગડો અને થોડું ઠંડુ પાણી આ રીતે પીરસશો તો ખૂબ જ સરસ લાગશે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો હું એક બીજી પૂરી તમને તોડી અને ટેસ્ટ કરીને બતાવું કે કેવો ટેસ્ટ આવ્યો છે. તો મેં અહીંયા રગડો ભરી દીધો છે પૂરીમાં. ત્યારબાદ અહીંયા પાણીપુરીનું પાણી અને મીઠું પાણી ઉમેરી દીધું છે અને તેમાં થોડી ડુંગળી ઉમેરી હું તેને ટેસ્ટ કરું છું. વાવ, સો યમી! તમે પણ આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, તમને જરૂરથી પસંદ આવશે. તો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નવી રેસીપી સાથે.